નમસ્કાર, જય Shri Krishna. Learning for tomorrow YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. પાછલા વિડીયોમાં આપણે એચએસ અને ડીએસના નિયમ વિશે અભ્યાસ કર્યો હતો. હવે નવા વિડીયોમાં આપણે નિયમ નંબર 5 એટલે કે વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ, જેને ટૂંકમાં સીડીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે, જેના વિશે આપણે આજે અભ્યાસ કરવાના છે. સૌથી પહેલાં આપણે એચએસ સીડીના નિયમની દલીલ જોઈશું. દલીલને જોયા બાદ તેનું રૂપ અને રૂપને જોયા બાદ તેનું સત્યતા કોષ્ટક અને સત્યતા કોષ્ટક આપણું પૂર્ણ થયા બાદ તેનું સત્યતા મૂલ્ય નક્કી કરીશું. હવે પહેલાં આપણે જે સીડીનો નિયમ છે એની દલીલ જોઈએ, જે અહીંયા મેં બોર્ડ પર લખેલી છે. વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ, જેને સીડીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. સૌથી પહેલા આપણે દલીલ જોઈએ. જો વરસાદ નહીં પડે તો દુષ્કાળ પડશે, જો પૂર આવશે તો નુકસાન થશે. કાં તો વરસાદ નહીં પડે અથવા પૂર આવશે, માટે કાં તો દુષ્કાળ પડશે અથવા નુકસાન થશે. અહીંયા જે દલીલ આપી છે તેનું આપણે રૂપ જોઈએ. પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર માટે ક્યુ વિકલ્પન એસ. જે સીડીના નિયમની જે રૂપ આપ્યું છે સીડીના નિયમનું, એ ઉપરની દલીલને અનુરૂપ છે. આપણે હવે સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા જે પી વિધાન છે અને ક્યુ વિધાન છે એ પ્રથમ આધાર વિધાન એટલે કે આપણું જો વરસાદ નહીં પડે એ આપણું પી વિધાન થયું, દુષ્કાળ પડશે એ આપણું ક્યુ વિધાન થયું. હવે જો પૂર આવશે તો નુકસાન થશે, આમાં જો પૂર આવશે એ આપણું આર વિધાન થયું, નુકસાન થશે એ આપણું એસ વિધાન થયું. હવે કાં તો વરસાદ નહીં પડે, વરસાદ નહીં પડે એ આપણું થયું પી વિધાન અને પૂર આવશે એ આપણું થયું આર વિધાન. હવે જે આપણું ફલિત વિધાન છે, કાં તો દુષ્કાળ પડશે અથવા નુકસાન થશે, જે ફલિત વિધાન છે એમાં દુષ્કાળ પડશે એ આપણું ક્યુ વિધાન અને નુકસાન થશે એ આપણું એસ વિધાન. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે પી શરતી ક્યુ શરતીનું કારક લાગ્યું છે, શરતીના કારક માટે જો અને તો આ બે શબ્દો પ્રયોજાયેલા છે. એટલે પ્રથમ જે આપણું વિધાન છે પી શરતી ક્યુ એટલે પી અને ક્યુ, જો તો એટલે શરતી વિધાન. હવે બીજું વિધાન છે જો પૂર આવશે તો નુકસાન થશે. અહીંયા આર શરતી એસ, આર શરતી એસ બે વિધાનો આપ્યા છે. પૂર આવશે એ આપણું આર વિધાન થયું અને એસ એટલે કે નુકસાન થશે એ આપણું એસ વિધાન થયું, અને વચ્ચે જે છે જો ને તો જે શબ્દ શરતીના કારકને દર્શાવે છે. હવે ત્રીજા નંબરનું આધાર વિધાન પી વિકલ્પન આર. અહીંયા વિકલ્પનનો નિયમ લાગ્યો છે. આપણે જાણીએ છીએ તેવી રીતે વિકલ્પનના નિયમ, વિકલ્પનનું જે કારક છે એના શબ્દો છે કા તો અથવા, એટલે કા તો વરસાદ નહીં પડે એ તો આપણું પી વિધાન હતું જ, અથવા પૂર આવશે, પૂર આવશે એ આપણું આર વિધાન છે, બરાબર. હવે કા તો અથવા બે શબ્દો લાગ્યા છે જે વિકલ્પના કારકને દર્શાવે છે. હવે પછીનું આપણું જે ફલિત વિધાન છે, કા તો દુષ્કાળ પડશે અથવા નુકસાન થશે, કા તો અથવા વિકલ્પન, બરાબર. દુષ્કાળ પડશે એ આપણું ક્યુ વિધાન થયું, નુકસાન થશે એ આપણું એસ વિધાન થયું. હવે જે ઉપરની દલીલ આપી એને જ અનુરૂપ આ એનું રૂપ છે. પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર માટે ક્યુ વિકલ્પન એસ. હવે સીડીના નિયમનું જે સત્યતા કોષ્ટક આપણે ભરવાના છે તેના વિશે ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં સીડીનું સત્યતા કોષ્ટક ભરી દીધું છે, મતલબ લખી દીધું છે. હવે આપણે તેને ભરવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં ચાર આધાર વિધાનો આપ્યા છે. તમને ખબર છે ચાર આધાર વિધાનો આપ્યા હોય તો તેના સ્તંભો કેટલા થશે અથવા તો તેની હરોળો કેટલી થશે એ તમને સારી રીતે ખ્યાલ છે. 3 આપ્યા હોય તો 12 હરોળો થશે અને 4 આપ્યા હોય તો 16 હરોળો થશે. એટલે અહીંયા મેં 16 હરોળો દોરી દીધી છે. હવે એમાં સત્ય અસત્ય ભરવાનો પ્રયત્ન કરીએ. 16 હરોળો હોય તો આપણે તેમાં બંને ભાગ પાડીશું, 8 હરોળ સત્યની અને 8 હરોળ અસત્યની. એવી રીતે આપણે આગળ જતા જઈશું. સૌથી પહેલા પી, ક્યુ, આર અને એસ ચાર વિધાનો છે. ચાર વિધાનો છે એટલે આપણે પહેલા પી વિધાનના સ્તંભને ભરવાનો પ્રયત્ન કરીએ. 16 હરોળો આપી છે એટલે 8 હરોળો સત્યની અને 8 હરોળો અસત્યની પ્રથમ પી વિધાન માટે. હવે ક્યુ વિધાન જે આપણું બીજું વિધાન છે એમાં 8 હરોળો આપી હોય, 8 હરોળના પાછા બે ભાગ પાડવાના, 4 હરોળો સત્યની અને 4 હરોળો અસત્યની.
હવે ત્રીજું વિધાન એટલે કે આપણું આર વિધાનનો સ્તંભ. હવે ચાર ચાર આવ્યા છે, ચાર ચાર આવ્યા હોય એને પાછા બે ભાગ પાડવાના, બે હરોળો સત્યની અને બે હરોળો અસત્યની. હવે બે આપ્યા છે, બેના પાછા ભાગ પાડીશું એટલે એક એક આવશે, એક એક આવશે એટલે એક સત્ય, બીજું અસત્ય, ત્રીજું સત્ય, ચોથું અસત્ય, એવી રીતે સોળે સોળ ખાના ભરી દેવાના છે. હવે આપણું પ્રથમ આધાર વિધાન પી શરતી ક્યુ એ સ્તંભને ભરવાનો પ્રયત્ન કરીએ. પી અને ક્યુ વચ્ચે કારક શરતીનું લાગ્યું છે એટલે આપણે અહીંયા શરતીનો નિયમ લાગશે. પી વિધાન અને ક્યુ વિધાનની હરોળને જોવાનું છે અને શરતીનો કારકનો નિયમ લગાડવાનો છે. શરતીનો કારકનો નિયમ આપણે આગલા વિડીયોમાં ચર્ચા કરી એવી રીતે જો બંને વિધાનોમાં પ્રથમ વિધાન એટલે કે પૂર્વાંગ અસત્ય હોય અને ઉત્તરાંગ સત્ય હોય તો અસત્ય, નહીં તો સત્ય. હવે જોજો, બંને સત્ય છે તો ટી, બંને સત્ય ટી, ટી, બંને સત્ય છે ટી. હવે અહીંયા ખાસ ધ્યાન આપજો, પહેલું વિધાન એટલે કે પૂર્વાંગ અને ઉત્તરાંગ, પહેલું વિધાન અસત્ય હોય અને બીજું વિધાન સત્ય હોય તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા શું આવશે? પ્રથમ વિધાન આપણું ટી છે અને બીજું વિધાન આપણું એફ છે એટલે અહીંયા આવશે એફ. અહીંયા પણ સેમ છે, સાતમા નંબરની હરોળમાં પણ એવું જ છે, આઠમા નંબરમાં પણ એવું જ છે. હા, અહીંયા ધ્યાન આપજો, જેવી રીતે અહીંયા એફ નહીં આવે, પૂર્વાંગ અસત્ય હોય અને ઉત્તરાંગ સત્ય હોય તો અસત્ય, નહીં તો સત્ય, એટલે અહીંયા આવશે ટી. હવે પછીનું ટી.
T T, F F હોય તો ટી, એફ એફ હોય તો ટી, બંને એફ હોય તો ટી, બંને એફ હોય તો ટી. હવે આર શરતી એસ, જે આપણું બીજું આધાર વિધાન છે, તેને ભરવાનો પ્રયત્ન કરીએ. આર અને એસની જે હરોળ સ્તંભ છે તેને જોવાનું છે અને શરતીનો નિયમ લગાવવાનો છે. આર અને એસ બંને ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો ટી, એફ એફ તો ટી, બંને ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો ટી, બંને એફ તો ટી, બંને ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો ટી, એફ એફ તો ટી, ડબલ ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો ટી અને એફ એફ તો ટી. હવે આપણું ત્રીજું આધાર વિધાન પી વિકલ્પન આર. અહીંયા હવે ખાસ ધ્યાન આપજો, અહીંયા વિકલ્પનનું કારક લાગ્યું છે, એટલે આપણો વિકલ્પનનો જે નિયમ છે, વિકલ્પનના કારકનો નિયમ, એને પી અને આર, પી વિધાનનો સ્તંભ અને આર વિધાનનો સ્તંભને જોઈને વિકલ્પનના કારકનો નિયમ લગાવવાનો છે. તમને ખ્યાલ છે કે વિકલ્પનનું કારકનો નિયમ એવી રીતે છે, જો બંને અસત્ય તો જ અસત્ય, નહીં તો સત્ય. એટલે બંને વિધાનો એફ હોય તો એફ, નહીં તો ટી. પી વિકલ્પન આર, પી અને આર ની સ્તંભને જોવાનું, બંને એફ હોય તો જ એફ, બાકી ટી. બંને અહીંયા ટી છે એટલે ટી, બંને ટી છે તો ટી, બંને ટી એફ છે તો પણ ટી, ટી એફ છે ટી, ટી એફ છે ટી, ટી ટી તો ટી, ટી એફ તો ટી, ટી એફ તો પણ ટી, એફ ટી તો ટી, એફ ટી તો પણ ટી. બંને એફ છે તો એફ, આપણો નિયમ. બંને એફ છે તો એફ, એફ ટી તો ટી, એફ ટી તો ટી, બંને એફ એફ તો એફ, બંને એફ એફ તો એફ. હવે પછીનું ક્યુ વિકલ્પન એસ એ વિધાનને જોવાનું છે. ક્યુ વિકલ્પન એસ અને વિકલ્પનનો નિયમ લગાવવાનો છે. બંને ટી તો T, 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 F, T F T T T T T, બંને એફ તો એફ ટી એફ એફ તો એફ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સીડીના નિયમનું સત્યતા કોષ્ટક રજૂ કર્યું. હવે આપણે તેનું પ્રામાણ્ય નક્કી કરીશું. તમને ખ્યાલ છે તેવી રીતે પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે એવી હરોળોને જોવાની જેના આધાર વિધાનો સત્ય હોય અને તેનું ફલિત વિધાન પણ સત્ય હોય. એવી હરોળો આપણને જોવા મળે તો દલીલ પ્રમાણભૂત, નહીં તો અપ્રમાણભૂત. એટલે અહીંયા આપણે એ જોવાનો પ્રયત્ન કરીએ. કેટલા આધાર વિધાનો છે? ત્રણ આધાર વિધાનો છે અને એક ચોથું ફલિત વિધાન છે. એટલે ત્રણ આધાર વિધાનો માટે ટી હોવો જ જોઈએ અને ચોથું આપણું ફલિત વિધાન છે એમાં પણ ટી હોવો જોઈએ. પ્રથમ નંબરની હરોળમાં 1 2 3 4, ચારે ચાર હરોળોમાં ટી છે. એટલે હવે બીજા નંબરની હરોળમાં નથી, ત્રીજા નંબરમાં છે. ચાર નંબરની હરોળમાં પણ છે, પાંચમામાં નથી, છઠ્ઠામાં નથી, સાતમાં નથી, આઠ નંબરની હરોળમાં છે ખરી. નવ નંબરમાં નથી, 10માં પણ નથી અને સીધું 13 નંબરની હરોળમાં છે. અહીંયા આપણને જે સીડીના નિયમનું સત્યતા કોષ્ટક રજૂ કર્યું તેમાં આપણે જેનું પ્રામાણ્ય નક્કી કરવા માટે તેની હરોળો જોતા આપણને ધ્યાનમાં આવે છે કે પ્રથમ નંબરની હરોળ, ત્રીજા નંબરની હરોળ, ચોથા નંબરની હરોળ, 9 નંબર અને 11 નંબરની હરોળમાં તેના ત્રણેય આધાર વિધાનો સત્ય છે અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે. માટે જે સીડીના નિયમ એટલે કે પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર માટે ક્યુ વિકલ્પન એસ, એ રૂપમાં કોઈ પણ દલીલ રજૂ થયેલી હોય તો તેનું સત્યતા મૂલ્ય પ્રમાણભૂત થશે. માટે સીડીના નિયમને જે દલીલ છે એ પ્રમાણભૂત છે. મિત્રો, હવે પછીના આગલા નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા નિયમ વિશે ચર્ચા કરીશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.